શેના માટે દવા લીધેલી આપણે ત્યાંથી?
તો પેલા Weight loss માટે ને પ્રેગ્નન્સી રહેતી નહીં હતી એના માટે દવા લીધેલી હતી અને મને સારું એવું પરિણામ મળ્યું. મેં હર્બલ લાઈફનું એનું પણ કર્યું, પણ હર્બલ લાઈફમાં અંદાજે મારા 80,000 થી 90,000 રૂપિયા ગયા તો પણ મને કશો ફરક નહોતો પડ્યો. ના, 2.5 મહિનામાં જ મને એકદમ સારામાં સારું રિઝલ્ટ મળ્યું અને અત્યારે હાલ મારી પ્રેગ્નન્સી પણ છે.
અત્યારે પ્રેગ્નન્સી પણ તમારી કન્સીવ થઈ ગઈ છે અને આપણી દવા લીધે ટોટલ 2.5 મહિનો તમે દવા લીધી.
હા, કન્સીવ છે.
વજનની અંદર કેટલા કિલોનો ફરક પડ્યો બેન?
હા, 21 કિલોનો મારો ફરક પડ્યો. 99 કિલો મારું વજન હતું, 21 કિલોનો ફરક પડ્યો અને એ પણ ઘટતા ઘટતા અત્યારે પણ મારું 74 હાલનું વજન છે.
બરાબર, ઘણો સરસ વજનની અંદર ફરક જોવા મળ્યો. સાથે શરીરમાં કેવું લાગે છે બેન તમને?
તો ખૂબ જ સારું. પેલા પ્રથમ તો મને થાક, મારા મોઢા પર જે પિમ્પલ, પછી પેલા વધારાના જે વાળ ને એ બધા આવતા એમાં પણ ખૂબ જ સારું રિઝલ્ટ છે. અને ફિનલાનું જ્યુસ જે લઉં છું એનામાં મારા લોહીની ટકાવારી પણ સારી છે. લોહીની ટકાવારી મારે અત્યારે 12.5% છે, પેલા 7% જ હતું મારું.
બરાબર. અચ્છા, હિમોગ્લોબિનમાં પણ ઘણો સારો ફરક મળ્યો છે જોવા. સાથે બેન, બિલકુલ, તમે અહીંયાથી જે બતાવ્યા પ્રમાણે ટાઈમ ટુ ટાઈમ દવા લેવી, સાથે ચરી પરેજી પાળવી, એ બધી જ મહેનત તમે કરી જેનાથી તમને આટલું સરસ પરિણામ મળ્યું.
હા, ખૂબ જ સારું. હા, મેં તો પોણા કહીને ખાલી 50%ની જ પરેજી રાખેલી હતી, 50%ની રાખેલી જ નહીં હતી.
<laughs> ના, પણ તો એ શું हमने राजकुमार भैया आए, आप कौन किसके लिए दवाई ले गए थे?
मैं मेरे फादर के लेके गया था, उनको घुटने में बहुत दर्द था और डॉक्टर ने उनको ऑपरेशन का भी बोला था और आर्थराइटिस बोला था उनको, तो उसके बाद हाँ,
साथ में एवियन था उसको साथ में हिप का जो गोला सूखना वगैरह हम जिसको बोल सकते हैं, वो बीमारी थी उनको।
हिप का था।
कब से थी ये बीमारी?
तो उनको पहले उनका एक्सीडेंट हुआ था, इसकी वजह से उनके घुटने से हुआ था शुरुआत, अभी हिप में चला गया उनके, तो आर्थराइटिस हिप में भी बन गया था, उसकी वजह से डॉक्टर ने ऑपरेशन का बोला। उसके बाद हमने कुछ दिन एलोपैथी ली, उसके बाद में थोड़ा इतना आराम नहीं पड़ा, तो अभी आयुर्वेद में आए, पिछले एक महीने से ले रहे हैं, तो अभी आराम है उनको, इसके लिए वापस हम दोबारा आए लेने के लिए।
बिल्कुल, एक महीना हुआ है अपनी दवाई लेते हुए। अभी दुखावे में उसको पहले से थोड़ा आराम है, तो उसको और अच्छा आराम मिले उस प्रकार से हमारी दवाई का प्रयास चालू रहेगा।
आराम है उनको।
आप लोगों को क्या संदेश दोगे अमृतालय की दवाई के विषय में?
Amrutalay का मेरी तरफ से फीडबैक बहुत अच्छा है। मैंने अपने फादर के लिए भी लिया है और मेरी वाइफ है, उनको भी माइग्रेन का पेन रहता है, उनको भी 10-15 दिन के पहले लेके गया था मैं इधर से, तो उनका भी अभी अच्छा है।
अच्छा,
तो उनका जैसे ही खत्म होगा मैं एक बार फिर से उनको लेके आऊँगा इधर विजिट करने के लिए।
विजिट कर लो। और आपके फादर कहाँ पे रह रहे हैं अभी?
फादर अभी मेरे राजस्थान में रहते हैं।
राजस्थान में रहते हो, तो आप यहाँ से उनको वीडियो कॉल में लास्ट टाइम दवाई ले, वो तो अभी यहाँ पे आए भी नहीं, और आप अच्छे से उनकी दवाई वहां पे पहुंचा रहे हो। आप भी एक सेवा का कार्य ही है ये।
बहुत अच्छा काम कर रहे हो, जो उसको रिजल्ट मिला उसके लिए अभिनंदन। जय દ્વારકાધીશ. Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે કિસ્મતબેન આવ્યા છે. કિસ્મતબેન, ક્યાંથી આવો છો?
વટવા.
તમે શેના માટે દવા લઈ ગયા હતા?
કમરનો દુખાવો.
કેટલા સમયથી કમર દર્દ હતું તમને?
12 મહિને.
12 મહિનાથી. અને આપણી દવા લીધે કેટલો સમય થયો તમને?
મહિનો.
એક મહિનો. મહિનાની અંદર શું પરિણામ છે?
કમ્પ્લીટ થઈ.
કમ્પ્લીટ થઈ ગયું, 100% પરિણામ લાગે છે.
હવ હવ.
સફેદ પાણી વગેરે હતું એમાં કેવું છે અત્યારે?
એમાંય હા.
એમાં પણ મટી ગયું. શરીરમાં કેવું લાગે છે તમને?
બધું સારું.
સરસ લાગે છે. સરસ. મહિનાની અંદર ઘણું સારું પરિણામ મળ્યું તમને, Sciatica સાથે તમને જે કમર દર્દ હતો એની અંદર. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે? કેવી છે આ દવાઓ?
સારું.
બરાબર. સરસ બેન, જે પરિણામ મળ્યું બદલ તમને ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ. Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે અત્યારે પેલા લક્ષાબેન આવ્યા છે. લક્ષાબેન, તમે શેના માટે દવા લઈ ગયેલા?
ઘૂંટણમાં દુખાવો થતો હતો, તેની દવા લીધી. મહિના પહેલા આવી હતી બતાવવા.
બરાબર.
હવે ઘણું સારું છે દવા.
કેટલા સમયથી ઘૂંટણની તકલીફ હતી તમને?
લગભગ 7-8 વર્ષથી હતી દવા.
7-8 વર્ષથી તકલીફ હતી. આપણી દવા લીધે કેટલો સમય થયો?
દવા લીધે એક મહિનો પૂરો થયો કમ્પ્લીટ.
એક મહિનો થયો છે અને મહિનામાં ઘણું આરામ છે.
મહિનામાં ઘણું સારું, શરીરમાં સારું લાગે છે.
શરીરમાં કેવું લાગે છે તમને? સારું લાગે છે. સાથે સવિતાબેન આવ્યા છે. સવિતાબેન, તમે શેના માટે દવા લઈ ગયેલા?
અમે ઘૂંટણ સવા માટે.
ઘૂંટણ માટે. અને તમને Sciatica એટલે કે થાપાની પણ તકલીફ હતી.
હા, તકલીફ.
તમને કેટલા સમયથી બેન આ તકલીફ હતી?
મને તો 10-15 વર્ષથી.
10-15 વર્ષ થઈ ગયા. આપણી દવા લીધે કેટલો સમય થયો તમને?
મહિનો જ.
એક મહિનો. મહિનાની અંદર શું પરિણામ લાગે છે?
સારું લાગે છે મને.
સારું. અત્યારે ચાલવા ફરવામાં બધું કમ્પ્લીટ?
ચાલવા ફરવા બધું સારું, કમ્પ્લીટ.
સરસ, ઘણું સરસ પરિણામ મળ્યું એક જ મહિનાની અંદર.
હા.
તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવાઓ વિશે?
અમે તો લોકોને સલાહ આપીએ છીએ કે અમને એ રીતે ત્યાં જ્યાં હતા તો દવાથી સારું છે.
સરસ.
હા, આ દર્દી.
તમને બંને જણને ઘૂંટણની તકલીફની અંદર સરસ પરિણામ મળ્યું.
હા.
જે પરિણામ મળ્યું બંનેને એ બદલ તમને અભિનંદન. જય દ્વારકાધીશ. Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે હિમાંશુભાઈ આવ્યા છે. ભાઈ, ક્યાંથી આવો છો તમે?
ગોતા, અમદાવાદ ગોતા.
તમે શેના માટે દવા લઈ ગયેલા?
પાઇલ્સ મસા માટે.
કેટલા સમયથી તમને આ તકલીફ હતી?
છેલ્લા 2-3 વર્ષ. આમ તો તકલીફ તો 2011-12થી છે, પણ એમાં કોઈ જાતનું રિઝલ્ટ મળતું નહોતું.
બરાબર.
એટલે મેં એક રિલેટિવ મારફતે અહીં અમૃતાલયમાં આવ્યો અને છેલ્લા એક મહિનાથી દવા ચાલુ કરી.
બરાબર. ઓકે.
એક મહિનામાં મતલબ રિઝલ્ટ નિયર અબાઉટ 100% છે.
100% જેવું તમને આરામ લાગે છે એક જ મહિનાની અંદર.
આરામ છે એક જ મહિનાની અંદર.
બિલકુલ, એક જ મહિનામાં ઘણું સારું પરિણામ મળ્યું તમને. સાથે આપણે વસ્તુ બીમારી જડ મૂળમાંથી સારી થઈ જાય એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે. તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
કે અમૃતાલયમાં 100% અવાય અને રિઝલ્ટ 100% છે અમૃતાલયનું, બસ કહેવાનું.
બિલકુલ.
બિલકુલ સરસ જે પરિણામ મળ્યું બદલ અભિનંદન. જય દ્વારકાધીશ. Thank you.
Jagruti Brahmbhatt Ahmedabad Naroda અમૃતાલયમાંથી સેન્ટરની અંદર જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ચેતનાબેન. એમને શું તકલીફ હતી, કેટલા સમયની તકલીફ અને શું રિઝલ્ટ મળ્યું છે, આપણે ચેતનાબેનના શબ્દોમાં સાંભળીશું. ચેતનાબેન, આપ ક્યાંથી આવો છો અને તમને શું તકલીફ હતી?
ગંગોત્રી સર્કલથી. ગોઠણનો દુખાવો હતો ને.
કેટલા સમયથી ઘૂંટણની તકલીફ હતી?
1.5-2 વર્ષથી.
હવે 1.5-2 વર્ષથી તમને જે ઘૂંટણની તકલીફ હતી એની સારવાર તમે બીજે કરાવેલી?
એક વખત દવા લીધેલી છે.
ત્યાં મેડિકલ તમને શું સજેસ્ટ કરતું?
પછી ક્યારે અહીંયા તો ના જ પાડી હતી, કશો પ્રોબ્લેમ નથી.
હા, નહીં, દુખાવા માટે.
હા, નોર્મલ છે એવું કીધું તું એને.
બરાબર. તો આ ઘૂંટણના કારણે તમને શું તકલીફ પડતી? દુખાવા.
ચલાતું નહીં, ચાલુ એટલે દુખાવો થતો હતો.
પછી તમે અહીંયા આવ્યા. અમારી દવા લીધે તમને કેટલો સમય થયો?
એક મહિનો.
અમારી દવા લીધા પછી કેવું છે?
સારું છે, ચલાય છે હવે.
અત્યારે ચલાય છે? પહેલા ચાલવામાં તકલીફ પડતી?
ના, નહીં, થોડું નહીં ચલાતું હતું, હવે ચાલી શકું.
પહેલા બિલકુલ ના ચાલતા?
એટલે થોડું ચાલુ ને ત્યાં ગોઠણ દુખવા માંડતો હતો મને.
બરાબર. અત્યારે ચલાય છે.
હા, ચલાય છે.
સરસ. એક જ મહિનાની અંદર તમને રિઝલ્ટ મળ્યું છે. અને ચેતનાબેન, હજુ આપની સંપૂર્ણ તકલીફ દૂર થાય એવી અમારી અમૃતાલયની દવાનો પ્રયત્ન ચાલુ રહેશે. આપને રિઝલ્ટ મળ્યું, ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કૃપાલસિંહ, આપ ક્યાંથી આવો છો અને આપને શું તકલીફ હતી?
હું ચાંદોડાથી આવું છું. સાંધીઓ વા થઈ ગયો હતો, તો ક્યાંય ફરક ના પડ્યો ડૉક્ટરને બતાવવા છતાં. પછી મને નરોડા અમૃત પુષ્પનો કોન્ટેક્ટ થયો, તો હવે એના દવા લીધા પછી મને ઘણો ફરક પડ્યો છે. એનાથી રાહત થઈ છે, દુખાવો બંધ થઈ ગયો છે. હું ફરીથી ઇન્ક્વાયરી કરવા માટે બીજી વખત દવા લેવા આવ્યો છું, પણ એનાથી ઘણો રાહત મળશે અને બીજા બધાને કોન્ટેક્ટ કરતા રહેજો. અમૃત પુષ્પાલય, નરોડા.
બરાબર. હવે જે આપને આ તકલીફ હતી કેટલા સમયથી હતી?
એક વર્ષથી.
એક વર્ષથી. એની સારવાર તમે બીજે કરાવેલી?
બીજે ડૉક્ટરને બતાવી પણ કંઈ ફરક ના પડ્યો, એટલે આયુર્વેદિક તરફ આ બાજુ આવ્યો.
બરાબર. અમારી દવા લીધે આપને કેટલો સમય થયો?
2 મહિના.
2 મહિનાની અંદર આપને રિઝલ્ટ?
2 મહિનામાં ઘણી રાહત મળી છે મને.
બરાબર. હવે જે આ સંધિવા હતો એના કારણે તમને શું તકલીફ પડતી?
હાથ દુખે, એનો વા દુખે, પછી શોલ્ડર પેઇન થાય, એનાથી હવે દવા લીધા પછી ઘણો ફરક પડી ગયો.
સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે તમે લોકોને શું સંદેશ આપશો?
કે જે બી આયુર્વેદિક જે આપણે ડૉક્ટરોની દવા ખાઈએ છીએ એના કરતાં આયુર્વેદિક દવા ખાઓ તો આપણને બોડીમાં કોઈ આ સાઈડ ઇફેક્ટ ના થાય, આડઅસર ન થાય, લોંગ ટાઈમે એની કોઈ ગેરઅસર ના થાય એમ.
Doctor Lipsa Patel from Amrutalay Ahmedabad Naroda. અત્યારે આપણી સામે આસફિયાબેન આવ્યા છે. ક્યાંથી આવો છો તમે?
જુહાપુરાથી.
જુહાપુરાથી. અને શેના માટે દવા લઈ ગયેલા?
હાઈટ વધારો અને વજન વધારવા માટે.
બરાબર. બેન, આપણે ત્યાંથી કેટલો સમયની દવા લીધી?
2 મહિના જેવું થયું.
વજનમાં શું ફરક પડ્યો?
પડ્યો ફરક.
2થી 2.5 કિલો જેટલો ફરક પડ્યો.
બે ત્રણ, હા, વધ્યો.
સાથે હાઇટમાં કેવું છે એમને?
એમાં બી થોડું લાગ્યું, થોડીક વધી એમ.
એમની હાઇટમાં સાથે વજનમાં ઘણો.
2 મહિનામાં 2 ઇંચ જેવું તો લાગ્યું મેડમ.
હા, લાગ્યું.
સાથે ભાઈ આવ્યા છે, એમને શું લાગે છે આસ્ફિયાબેનમાં તમને પરિણામ?
2 ઇંચ,
સારું રિઝલ્ટ.
2 મહિનામાં 2 ઇંચ જેવો ફરક રિઝલ્ટ મળ્યું બેન.
બિલકુલ, સરસ. આસિયાને ઘણું સારું રિઝલ્ટ મળ્યું. હજુ સારું પરિણામ મળે એ પ્રમાણે આપણી દવાના પ્રયાસ ચાલુ રહેશે.
હા.
તમે લોકોને શું સંદેશ આપશો અમૃતાલયની દવા વિશે?
અહીંયાથી દવા લેવી જ જોઈએ, જેના કારણે સરસ રિઝલ્ટ મળે છે અહીંયા આગળ.
બિલકુલ.
આપણે જે પેલી ઇંગ્લિશ દવાઓ કરતાં આ આયુર્વેદિક દવાઓ સારી છે.
બિલકુલ બિલકુલ
કોઈ સાઈડ ઇફેક્ટ નથી અને સારી દવા છે.
બિલકુલ.
રિઝલ્ટ બી સરસ છે અહીંયાનું.
બિલકુલ, સરસ સરસ. બેનને જે પરિણામ મળ્યું, thank you.
G.